આય મારી કાળગાર મુઆય, આય મારી મહાકાળી માં, આય આય મારી મઢડે રે બોલાવું રે. આય મારી પાવાગઢ વાળી આય, ચોપા નેરવાળી આય, આજ આજ તું તો મારું.
એવા મારા રોહિતભાઈની ફરમાઈશ હોય અને અજયભાઈ એવા નીતાબેનના લગ્ન હોય અને મારે અજય કુમાર દેવી પૂજકના લગ્ન ગીત ગાવું હોય ત્યારે હો અલ્યાર હો માતારે વાહડે મહ કના સે વિવા, રોમ તારે વાહડે મહ કના સે વિવા, મારા અજય ભાઈને વિવાહ એવા નીતા બેનને યુજાગરા, અજય ભાઈને હે વિવાહ બેન નીતાને યુ જાગરા, રોમ તારી વાહડી મહ કના છે વિવાહ. હે તારીખ ચોવીને બીજો મહિનો બે હજાર ચોવીસ ના લગનિયા, હે વાર શનિવારના દિવસે મારા ભાઈના લગનિયા, રોમ તારી વાડી મોકના છે વિવાહ, રોમ તારી વાડી મોકના છે વિવાહ.
વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ વાજા, મારો દોસ્ત બગડાટા.